આણંદ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષ જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ જિલ્લામાં દબાણો હટાવી ફરીથી દબાણ ન થાય તે અન્વયે ચુસ્ત કાર્યવાહી કરવા તાકીદ કરતા જિલ્લા કલેક્ટર જિલ્લા કલેક્ટર શ્રી પ્રવિણ ચૌધરીના અધ્યક્ષ સ્થાન સર્કિટ હાઉસ આણંદ ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં ઉપસ્થિત સંકલન સમિતિના અધિકારીઓને જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જનપ્રતિનિધિશ્રીઓના પ્રજાલક્ષી પ્રશ્નોના નિયત મર્યાદામાં હકારાત્મક નિકાલ લાવવા માટે સૂચના આપી હતી આ ઉપરાંત કલેકટરશ્રીએ અધિકારીઓને સંકલનની બેઠકમાં સમયસર હાજર રહેવા તાકીદ કરી હતી અધિકારીઓએ પરસ્પર સંકલનમાં રહીને પ્રજાલક્ષી કાર્ય ઝડપથી કરવા અનુરોધ કર્યો હતો આ ઉપરાંત જનપ્રતિનિધિશ્રીઓ દ્વારા પ્રજાલક્ષી પ્રશ્નો માટે કરેલ રજૂઆતોનો પણ તુરંત જ પ્રતિસાદ આપવા પણ જિલ્લા કલેક્ટરશ્રીએ અમલીકરણ અધિકારીઓને જણાવ્યું હતું કલેક્ટર શ્રી એ આણંદ જિલ્લાવાસીઓની પ્રાથમિક સુવિધાના પ્રશ્નો નો સત્વરે નિકાલ લાવવા સરકારી જમીન ઉપર ના દબાણો માપણી મુજબ જે દબાણ નક્કી થતા હોય તેને તાકીદે દૂર કરવા જણાવ્યું હતું તથા દબાણ દૂર કર્યા બાદ ફરીથી દબાણ ન થાય તે બાબતે સક્રિય રહીને કામગીરી કરવા જણાવ્યું હતું આ ઉપરાંત સરકારી બાકી લેણાની વસુલાત કરવા પણ તેમણે સૂચના આપી હતી બેઠકમાં ઉપસ્થિત સંસદ સભ્યશ્રી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ધારાસભ્યશ્રીઓ દ્વારા પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ સંસદ સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ ધારાસભ્ય સર્વશ્રી યોગેશભાઈ પટેલ કમલેશભાઈ પટેલ શ્રી ગોવિંદભાઈ પરમાર ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી જેવી દેસાઈ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી નિવાસી અધિક કલેક્ટર શ્રી ઋતુરાજ દેસાઈ પેટલાદના મદદનીશ કલેક્ટર શ્રી હિરેનભાઈ બારોટ સહિત સંકલન સમિતિના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા